વધુમાંથી વધુ વીડિયો શેર કરો. અને બિચારાને કસલાના તમને વીડિયો બતાવે છે, એટલે એનો ખૂબ ખૂબ આભાર. આજે એ હોડી ભરીને આવ્યા છે કસલાની ને ખોટું બોલે.
જો, આપણે ખોટું બોલવાનું થતું નથી. આપણે ફૂલ પબ્લિકને બતાવી દઈએ કે આપણે આજ જો આખી ખોણીને એટલા કેસલા પકડી લીધા છે, ટાપુ ખાલી કરી દીધું. હવે એ ટાપામાંથી ઉપર. હાય મિત્રો, કેમ છો? Good morning મિત્રો. વરસાદ આવે છે એટલે વાતાવરણ ઠંડુ છે, એટલે અમારો એક મિત્ર જો ફ્રીજની બાજુમાં હવા ખાય છે ગરમ ગરમ. ને આજ તો ભૂખરસિંહ છે. જો, હું આવ્યો છે નાસ્તો કરવા તો મારી પાછળ પાછળ જ છે. આગળ જોજો, જો પગમાં જ રહેશે, કંઈ જાશે નહીં. જા. ચાલો મિત્રો, હું નાસ્તો કરી લઉં ને પછી તમને કહીશું કે શું આજ આવ્યું, શું નહીં, શું કર્યું આજ. તમે વિડીયોમાં બન્યા રહો, ફૂલ મજા આવે. જો મિત્રો, ઉત્તમભાઈ છે એ ઘા ભરે છે. જો, એક ઘા ભરાઈ ગયો. હવે આ ઘા છે ત્યાંમાં ભરી લઈએ તાજો તાજો. કેટલા છે ખબર છે? જો ઉત્તમભાઈ ગણીને ભરે છે ઘા, કેમ કે આછિયા પ્રમાણે ઘા ભરવાનો હોય. જોઈ શકો. કેટલા છે? તો ઓલું નાખી દે બરાબર, પછી તો અહીંયા વધીએ તો ઓલું કરી નાખું. મિત્રો જો, ચાલો મિત્રો, તો ફાઇનલી જો બરસી પોવાય છે. એન્ડ હવે પછી ભાગીએ. જો લાવ મિત્રો, ચાલો ફાઇનલી નીકળી ગયા. ઉત્તમભાઈ આજે, ઉત્તમભાઈ છે એટલે જ વીડિયો બને છે, બાકી વીડિયો બને જ નહીં. પાછું આજે ઉત્તમભાઈનું મૂડ ઓફ છે, કેમ છે મૂડ ઓફ એ તમને વિડીયોમાં કહીશ વચમાં. તો હવે આગળ મળીએ. મિત્રો જો, સવાર સવારનું મોસમ, આ 3 દિવસ પછી આજે ફાઇનલી સવારમાં સૂરજ દાદાના દર્શન થઈ ગયા.
2 દિવસ તો વરસાદમાં જ ગયા છે. ને આઈ એમ સોરી, કેમ કે તમને ઘણા સમયથી વિડીયો નથી મૂક્યો એટલે. જો મિત્રો, હવે અમે આવી ગયા ખાડીમાં. ટેમ્પો તાણતો તાણતો આવે છે. આ છે ખાડીમાંથી નજારો. અત્યારે તો સૂરજ દાદા નથી નીકળ્યા, બાકી જોરદાર આવે નજારો. નીકળશે તો તમને બતાવું. બાકી જો ટેમ્પો આવે છે, ઉત્તમભાઈ જાય છે. એન્ડ એટલા સમયથી વિડીયો નહોતો આવતો તેનું કારણ છે કે મારી થોડીક તબિયત લૂઝ થઈ ગઈ હતી ને છેલ્લા 5-6 દિવસથી આવતો હતો પણ એકલો આવતો હતો. ને એકલામાં તો તમને લોકોને ખબર પડી જ ગઈ હશે કે આમાં નો મેળ આવે, કેમ કે હોડી હાંકવી કે હાંસિયા ઉપાડવા કે વિડીયો ઉતારવો. એટલા માટે આપણે ઉત્તમભાઈ ઉપાડે ત્યારે આપણે વિડીયો નથી બનાવી શકતા. તો પણ આજે એટલીસ્ટ ટ્રાય કરશું થોડાક આંચિયામાં કે ઉત્તમભાઈ ઉપાડે ને આપણે એનો વિડીયો ઉતારીએ, તો તમને પણ મજા આવે, મને પણ મજા આવે. એન્ડ તમે પણ કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો. એન્ડ આ ટેમ્પાની આપણે નજીક જઈ ને તમને બતાવીએ ને જોઈએ ટેમ્પામાં શું આવે છે. એ બાજુમાં જાય તો એ ઉપાડતા હોય તો આપણે એને તમને બતાવું શું આવે છે શું નહીં. તો મિત્રો, ટેમ્પાવાળા તો જો કે તાણવાના નથી લાગતા. એ લોકો આવી ગયા છે અહીં બંદરમાં, તો હવે એ લોકોએ રોકી દીધો છે, તો હવે તાણવાના નથી. અને ઉત્તમભાઈ સોરી બોરીને રેડી થઈ ગયા છે, તો આપણે એની બાજુમાં જઈને વાતચીત કરીએ. એન્ડ ત્યાં ઉત્તમભાઈ કાગળ વાગર કાઢી નાખે, કમ્પ્લીટ કરી નાખે. જો મિત્રો, આપણે આવી ગયા છે ટેમ્પા પાસે. ટેમ્પાવાળા ભાઈ આપણને ચા પીવડાવે તો પી લઈએ. એન્ડ ટેમ્પાવાળા ભાઈને આજ કાંઈ નથી આવ્યું, બિચારા 12 વાગ્યાના આવ્યા હતા. પેટ્રોલ ડીઝલનું થાય એવું નથી. જો એક બાટલો ખાલી થઈ ગયો ને બીજો અડધોય ખાલી થઈ ગયો, પણ કેટલું કાંઈ થાય એમ નથી. જો ખોલીમાં થોડુંક જ છે, કાંઈ હદરે એવું નથી, ડીઝલના થાય એવું છે ખાલી, દારી પર એવું નથી. એન્ડ ઉત્તમભાઈ રેડી થઈ ગયા જો ગા બાંધવા હતું. તો પછી આપણે જઈએ કાંઈક ખૂણા ખાપસામાં નાખી દે ને ગેસલી સાફ કરીને વહી આવીએ. પછી કાલ રજા, આજ ઉત્તમભાઈની રજા, કાલ આપણી રજા ખાડીમાં આવવાની. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે લોકેશન પર. એન્ડ અહીંયા પી ગયા તો ઉત્તમભાઈએ બાંધી લીધા છે.
બાંધવાના બાકી છે, બાંધવા લાગુ એટલે ગાય ગા બંધાઈ જાય. લોકેશન પર આવી ગયા છે. આ એરિયામાં જેટલા પણ કેસલા હોય એટલા બધા પકડી લેવાના છે, એકેય બાકી નથી રાખવાના. એટલે પછી બીજી વાર અહીંયા આવવાનું આપણે બંધ, પછી બીજી જગ્યાએ જવાનું. અહીંયા જેટલા પણ હોય એટલા બધાના ભૂકા કાઢી નાખવાના છે, એટલો કેટલો કરવાનો છે આજે. તો ફાઇનલી પાણી પણ ફૂલ આમ ફાસ્ટ આવે છે, જોઈ શકો. ફૂલ લાગે છે. હું બાંધતો જાઉં. તો મિત્રો, ફાઇનલી પહેરું છું બૂટ. એન્ડ બૂટ પહેરીને આમાં હું નાખતો જાઉં હાલીને. ને ઉત્તમભાઈ છે તે ટેન્ડ્યુ લઈને આમ આગળ આગળ હાલ્યા આવે. તો વહેલા હાંસિયા નખાઈ જાય ને ઓલા અડધા હાંસિયાના ઘા બાંધવાના બાકી છે, તો એ વહેલા વહેલા બાંધી લઈએ. તો જો, હવે આ પહેરું, બૂટના તો ધજિયા ઉડી ગયા, જોઈ લઉં. જો મિત્રો, હવે હું હાલીને ચાલુ થઈ ગયું છે જવાનું, તમે જોઈ શકો. હવે આપણે આમાં નાખતા જઈએ હાલી હાલીને, હું આવે પછી જોયું જાય.
જો હજી પાણી નથી થયા. ઉત્તમભાઈ જાય છે જો, એન્ડ હું પણ જાઉં છું આમાં. 6:30, 6:45 વાગ્યાની વાત હતી, અત્યારે 8 વાગી ગયા છે. હજી આંચિયા ચાખવાના કંઈ ઠેકાણા નથી. આજ કોને ખબર હવે આમાં શું થાય, પણ હવે નાખતા જઈએ. હું હવે આ જંગલમાં જાઉં, આ જંગલમાંથી પછી બીજા ખુફિયા જંગલમાં જાઉં, તમને બતાવું. જો મિત્રો, અહીંયા કીચડ તો જો, આમાં હાલવું પડે. જો ગોઠણની માથે માથે ખૂટી જાય છે. તો ફૂલ મહેનત કરું, તો તમે પણ મને સપોર્ટ કરો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. એન્ડ આમાં બહુ મહેનત થાય. જો હવે હું આવી ગયો ખુફિયા જંગલમાં. જો તમને લાગતો છે ને, હા, એવું આસાન કામ નથી. આવું ખુફિયા જંગલ. હવે પછી બહાર નીકળીશ આગળ આમાંથી ને આમાંથી. હવે નીકળતો જાઉં છું બહાર. જો હા, ઉત્તમભાઈ દેખાણા. 15થી 17 આંચે નાખી દીધા જ. આ બધામાં હાલીને જાઉં. એમાં એક નુકસાન પણ થઈ ગયું. મારી પાસે હતું દાંતેરું, આ મૂળિયા છે ને એ કાપવા હતું, તો એ સારું કાંક કીચડમાં ખોવાઈ ગયું કે કાં વહી ગયું કાંઈ ખબર પડી નહીં. તો હવે દાંતેરા વિનાનું થઈ ગયા. તો આજ તો વધારે કેસલી મારવી પડી છે, કેમ કે કેસલી મરાહે ને તો દાંતેરા નહીં થાય નહીં. તો ઉત્તમભાઈ આખું આમ ફરીને અહીંયા પૂગી ગયા છે. તો પાછા આમાંથી નાખીને આમ નીકળીએ આપણે, તો તમને આગળ મળીએ હવે. તો મિત્રો, ફાઇનલી હોડીમાં બેઠો, ઉત્તમભાઈ ટેન્ડિયું ચલાવે છે ને હું આંચિયા નાખું છું આમાંથી. તો નાખી દઉં અહીંયા એક આંચિયું પાછું. એન્ડ બેઠાડી લઉં. એક હાથે કામ કરવું પડે, જોઈ શકો તમે. મિત્રો, તો હવે વાગવામાં વાગી ગયા છે 9:30. આંસિયા નખાઈ ગયા છે, જોઈ શકો, પાણી થઈ ગયા. તો હવે આપણે ફાઇનલી કેસલા પકડવાનું ચાલુ કરવાનું છે. ને મારી બાજુમાં છે આ દીપાભાઈ. દીપાભાઈ જોઈ લ્યો, દીપાભાઈ હોડીમાંથી પાણી કાઢે જ. એ 20 આંસિયા નાખ્યા જ, અમે 60 આંસિયા જેમાં નાખીએ ને એ 20 આંસિયા નાખ્યા જ. ઓલા ટાપાવેથી નાખ્યું જ, આ ટાપાવે પુગાડી દીધું. અમે એટલામાં 60 આંસિયા નાખીએ, તમને ખબર જ હશે. એમ આ ભાઈએ 20 આંસિયામાં એટલો ગારો રોકી લીધો છે.
મેં હાંભે ટાપેથી નાખ્યા તો અહીંયામાં 60 આસિયા પૂરા કરી દીધા છે. તો હવે આ કેટલા મહાન વ્યક્તિ હોય એ વિચાર કરો.
ચાલો, હવે અમારે ટેન્શન જોવાઈ ગયું. અમે જાય લાલજીભાઈ હારે હવે.
તો જો આ ભાઈ જાય, હું પણ જાઉં. હું હવે અહીં ચામ જાઉં ઉત્તમભાઈની હારે જો. ચાલો, હવે આગળ મળીએ આપણે. ઉત્તમભાઈ ફાઇનલી પેલું આંચી ઉપર જ પેલા આંચિયામાં આવી ગઈ છે. ત્યાં ભેગતો નહીં ભાઈ, ફરકું આવી જાય. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. પેલા આંચિયામાં આવી ગઈ છે. હવે પાછું ફેંકાવીએ. હવે એક હાથે હોળી હાંકવી પડે છે વિડીયો બનાવવામાં. જો એકલાને કેમ મારે મેર કરવો, આંચી ઉપાડવું કે વિડીયો બનાવવો, એટલે નહોતો મુકાતો વિડીયો. ફાઇનલી આજ ઉત્તમભાઈનું 10મું છે, મૂકી દઈ. ઉત્તમભાઈનું 10મું છે તોય એને શું કે ભાઈ મનાવી મનાવીને લાવ્યો છે. એમાંય ઉત્તમભાઈ થોડા ખીજમાં છે મારી ઉપર. આમ જોઉં તો આવ્યો ત્યારનો કાંઈ બોલતો નથી. બાકી ઉત્તમભાઈ બંધ હોય, ઉત્તમ કાંઈ કાંઈ બોલતો નથી, ચાલતો નથી મારી હારે. તો તમે કમેન્ટ કરો કે મારી હારે બોલી જાય. બરાબર બસ બહાર કરી લે, મૂકી દે. મિત્રો, ખાલી વહી ગયું છે. આ ઉત્તમભાઈ નાખ્યું તો આંસ્યું ને ખાલી વહી ગયું. અહીંયા મૂકી દે ઉત્તમભાઈ. આમ થાય મિત્રો, ટેંડિયા ફળી જાય એક હાથે હોળી હાંકવામાં. એન્ડ ઉત્તમભાઈ બોલતા નથી એનું કારણ છે કે મેં એનો મોબાઈલ લઈ લીધો છે. મોબાઈલ શું કામ લીધો છે એ તમે વિડીયોમાં બન્યા રહ્યો. એ પણ આસ્તે આસ્તે કહે. એ ઉત્તમભાઈ છે ને ભાજપ સરકારનો માણસ છે. એટલે શું કહેવાય, ભાજપ સરકારનું ટી શર્ટ પહેર્યું છે. મને આગળ નજર ગઈ તો મેં તમને બતાવી દઉં. ઉત્તમભાઈ ભાજપ સરકારના માણસ છો. મોદીભાઈ જિંદાબાદ. દેખો મિત્રો, ઉત્તમભાઈ આંચું બેહારે છે. ત્યાં કાંઈ આવ્યું નથી પાછું. ઉત્તમભાઈ બસ, બહુ મહેનત કરાય નહીં, પાછું ભરાઈ જાય તો આપણે. હે ઉત્તમ, ઉપાધિ થાય, વધારે મરાય નહીં પાછી. એટલે આજ કાંઈ આવતું નથી, ગારે ગારે જ આવે જ. જોઈએ હવે આગળ શું થાય. તો મિત્રો, આપણને આવી આસિયામાં પાછું ઉત્તમભાઈ મૂકે છે ઉતરીને. આવો ખૂણા કાપસામાં, જંગલ વિસ્તારમાં. આમાં કાંઈ ન આવ્યું આપણને. આમાં આવી ઉત્તમભાઈ મૂકે છે. 10 આંચિયાની કોણી થઈ ગઈ. ચાર ચારક આવીશ. હવે આગળ જોઈએ શું આવે છે. આજ ઉત્તમભાઈ પાસે બહુ મહેનત કરાવવાની છે, કેમ કે ઉત્તમભાઈ કાંઈ બોલતો નથી, ચાલતો નથી. ઉત્તમભાઈ જ્યારે બોલવાનું ચાલુ કરે ને પછી આપણે મહેનત ઓછી કરાવી દઈશું.
આવી આવી પૂરા બે આવી બે. ઉભરે ભાઈ, ઉભરે ઉભરે. અહીંયા એવું નહીં મૂકતો નહીં ભાઈ. આ ખાસામાંથી મૂકીએ આમ આગળ. આ આંચિયાની હાલત જો, હાવ તૂટી ફૂટી ગયું છે, તો એ વાપરું કેમ કે મારા આંચિયા હવે પૂરા થઈ ગયા છે મારી પાસે. ફેંકી દે ભાઈ. આંચિયા બધા અડધા હારા હારા હતા, આમ તો પૂરેપૂરા હારા જ હતા, એ બધા વહી ગયા. કોકને મજા આવી હતી, કોક લઈને વહી ગયું. તો હવે તૂટેલા ફૂટેલા હું વાપરું છું. તારી ભૂલ થઈ, એક વહી ગઈ મિત્રો, એક વહી ગઈ, આમાં ભરાઈ ગઈ એટલે એક આવી ગઈ મિત્રો. આવી આવી. આજે એક હાથે હાંકતે હાંકતે વિડીયો ઉતારું, તો તમે થોડોક સપોર્ટ કરો. જો ટાઈમ પણ બહુ ખોટી થઈ જાય છે આમાં, બધું એક હાથે કરવાનું એટલે તો થોડોક સપોર્ટ કરો. જો જ્યાં આવે ત્યાં ટેન્ડિયા ગળી જાય. પહેલાં આશિયામાં કંઈ નહીં, જંગલમાં બસ મૂકી દે ભાઈ, પછી મૂકી દઉં. પાછો અંદર જવા દઉં ગુફામાં. એક હાથે હાંકવું છે એટલે જેમ આવે એમ હાલે જ. આજ તમને પણ થોડીક આમ તકલીફ થતી હશે, જો મને પણ આમ થોડીક તકલીફ થાય, તો થોડોક વિડીયો આડો હોય તો પણ સપોર્ટ કરજો. બીજો આંચું ખાલી, હવે ત્રીજો આંચીઓમાં શું આવે કોને ખબર છે. હું તમે થોડુંક ફેરવજે. જો આમાં તો આવશે કે નહીં? ત્રણે ત્રણ આંચિયા ખાલી ગયા મિત્રો. આજ ગુફામાં કંઈ આવ્યું નહીં. આવી મિત્રો, મુક્તન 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 ખખડાટ થાય. મુક્તન ટેન્ડિયામ રહેવા દે, ટેન્ડિયું ફેરવો. જો મિત્રો, ઉત્તમભાઈ કેટલી મહેનત કરે છે. ઉત્તમભાઈને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. ઉત્તમભાઈ કાના કાં ચડીને આચિયા ઉપાડવા જાય પણ કાંઈ આવતું નથી આજ. તો આજ કંઈ શું બોલો?
વધુમાંથી વધુ વિડીયો શેર કરો અને બિચારાને કસલાને તમને વિડીયો બતાવે છે એટલે એનો ખૂબ ખૂબ આભાર.
આજે ઈ હોડી ભરીને આવ્યા છે કેસલાની ને ખોટું બોલે.
જો, આપણે ખોટું બોલવાનું થતું નથી. આપણે ફૂલ પબ્લિકને બતાવી દઈએ કે આપણે આજ જો આખી ખોણીને એટલા કેસલા પકડી લીધા છે, ટાપુ ખાલી કરી દીધું. હવે એ ટાપામાંથી ઉપાડી તે બીજી જગ્યાએ ભાગી જઈએ. આપણે ખોટું બોલવાનું આવતું જ નથી, પબ્લિકને ખબર જ છે. હે, જોઈ લો, એમાં આપણે શું કહેવાય, કેવલભાઈની જેમ આપણે કારાભાઈ પણ ખુશ થઈ ગયા છે, દીપેશભાઈ પણ ખુશ થઈ ગયા. જો કે મસ્ત કેસલી આવી. આ મસ્ત કેસલી જેવાય થઈ જાય જ ને હાવ હાલવામાં. મિત્રો, તો હવે ફાઇનલી અહીંથી ઉપાડતા જઈએ, કાંઈ એટલું હદરે એમ નથી. જો ઉત્તમભાઈનો એક ગામાંથી વહી ગયો છે, તાજો તાજો મોટો બધી કેરસલો વહી ગયો. બે આંસિયામાં કાંઈ આવ્યું નથી મિત્રો. તો મિત્રો, ફાઇનલી બધા આંસિયા ઉપાડીને હવે બીજી જગ્યાએ નાખી દીધા છે આમ વાલમાં. તો હવે એક ખૂણી કરી લઈએ, એમ કે આ વખતે કાંઈ એટલું આવ્યું નથી. જોઉં, ટેન્ડિયું ખાલી હાવ દેખાય. આમ બે બે ત્રણ છે, એક બે અહીંયા છે. આ તો આપણી ખોલી તમને બતાવી, તો કાંઈ નથી. એન્ડ ઉત્તમભાઈ કાંઈ હજી બોલ્યા નથી. ઉત્તમભાઈનું મૂડ એમ ઓફ છે કે મેં એની પાસે છે ને મોબાઈલ લઈ લીધો છે, કેમ કે એ છે ને સ્કૂલથી આવીને પહેલાં મોબાઈલ લઈ, પછી મોબાઈલમાં બેટરી પતે એટલે પછી રમવા વહી જાય ને પછી રાતના 2, 2:30, 3 વાગે લેસન લઈ, એટલે મોબાઈલ લઈ લીધો છે ફાઇનલી. ને આજે ખીજમાં ને ખીજમાં ખાડીમાં લઈને વહી આવ્યો છે, એટલે ઉત્તમભાઈનું મૂડ ઓફ છે, એટલે કાંઈ બોલતા નથી. તો ને હવે ફાઇનલી ઉત્તમભાઈ હવે શું કહેવાય કે રોટલી ને કેણા લાવ્યો જ, તો એ ખાઈ એટલે તમને બતાવીશ કે ફાઇનલી ઉત્તમભાઈ ખાઈશ મોઢું ખોલીને. બાકી અત્યાર સુધી તો લાગે છે મોઢામાં મગ ભર્યા જ ઉત્તમના. તમને ઉપાય રહી તો બતાવ્યા નહીં, બે ચાર આંસિયા બતાવ્યા પછી તો કાંઈ બતાવ્યા નહીં. તો હવે કોણી હવે ભાલમાં તો પવન છે એટલે કાંઈ થાય નહીં. હવે ફાઇનલી છેલ્લે ઉપાડીને નવરા થશું પછી તમને બતાવીશ. ને જો કદાચ ઉપાડવામાં ટાઈમ હશે ને શું કહેવાય કે પવન ઓછો હશે તો તમને બતાવીશ કે કેવી રીતે આંચિયા ઉપાડીને પછી પાછું ઘેર કેવી રીતે હું ગોઠવું છું આંચિયા. કેવલભાઈએ કીધું હતું ને કે આ ગોઠવ્યા જોરદાર, તો એવી રીતે હું તમને બતાવીશ કે કેવી રીતે આંચિયા અમે ગોઠવ્યા. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો એન્ડ સપોર્ટ કરો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, હવે ફાઇનલી પાછા ઘરે જાય છે, તો તમને ઘરે જઈને બતાવું કેટલી કેસલી આવી. જો ઉત્તમભાઈ, જો ઉત્તમભાઈનું ખાલી મોઢું જો કેવું છે. હવે ફાઇનલી ઘરે જાય છે, જોઈ શકો. એટલે આ છે અમારા મુકાભાઈ. અત્યારે જો ખાલી ખોલી લઈને જઈશ, આવીએ ત્યારે ભરીને આવીએ. જો હું અત્યારે ઘરે જાઉં છું ને એ હવે ખાડીમાં જાય છે.
મિત્રો, એટલી કેસલી આવી છે એટલે તમે જોઈ શકો. જો, એટલી આવી. આખા દિવસની મહેનત.